સ્વર્ગના બદલે પૃથ્વી પર વસતા દેવોમાં શનિદેવની ગણના થાય છે. આમ તો શનિદેવ પોતાના પ્રકોપના લીધે મનુષ્યના હૃદયમાં એક ભયના સ્વરૂપથી વસે છે, પરંતુ શનિદેવના કોપની સાથે સાથે શનિદેવની પ્રસન્નતા પણ અનેરી છે અને તેથી જ અનેક લોકો શનિદેવના મંદિરે જઈને શનિની પૂજા કરે છે. અને જો આપના જીવનમાં શનિ પનોતી હોય તો ખજૂરના કયા ઉપાય કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
સન્નો દેવી રભિષ્ઠ આપો ભવંતુ પીતયે સંજો રવિ સ્રવંતુ નઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો ઉપાય ખજૂરનો ઉપાય છે. આ ખજૂરના ઉપાયથી થાય છે શનિ મહારાજની કૃપા. મિત્રો, 2 દિવસ પહેલા ભગવાન શનિ મહારાજનો જન્મ દિવસ ગયો અને એ અમાસ પછીનો આજે પહેલો શનિવાર છે. અને પહેલો શનિવાર, જો કે શનિદેવનો શનિવાર સૌથી શ્રેષ્ઠ હોય છે, પણ આ વખતે અમાસને ગુરુવાર હતી એટલે જન્મદિવસ પછી પહેલો વાર શનિવાર આવ્યો છે. અને આપણે એ વખતે પણ શનિ મહારાજના ઉપાયો જણાવ્યા હતા, પરંતુ આજે પણ હું તમને શનિ મહારાજનો ઉપાય જણાવીશ. અને આ ઉપાય કેવલ ખજૂરનો ઉપાય છે. આ એક જ ઉપાયથી પણ ઘણા લાભ થાય છે. ભગવાન શનિ મહારાજ શનિ પીડામાંથી મુક્તિ પ્રદાન કરે છે અને શનિદેવને આપણે ન્યાયાધીશ કહેવામાં આવે છે, કર્મફલદાતા કહેવામાં આવે છે. શનિદેવ જ્યારે બહુ પ્રસન્ન થઈ જાય ને ત્યારે માણસની કિસ્મતને પલટાઈ દે છે. કોઈ માણસ બહુ મહેનત કરતો હોય પણ શનિ મહારાજ જો રીઝી જાય ને તો એ માણસને રાજા બનાવી દે છે, પણ શનિ મહારાજની દ્રષ્ટિ અશુભ પડે ને તો રાજામાંથી રંક બનાવી દે છે. તો શનિદેવને પ્રસન્ન કરવા માટે શાસ્ત્રમાં ઘણા બધા માર્ગ છે, જેમાં ભગવાનના જપ કરીને પ્રસન્ન કરી શકાય, હવન કરીને પ્રસન્ન કરી શકાય, પૂજા કરીને પ્રસન્ન કરી શકાય, દાન કરીને પ્રસન્ન કરી શકાય. ઘણા બધા માર્ગ છે. પણ આજે હું ખજૂરનો ઉપાય તમને કહીશ અને આ ખજૂરના ઉપાયથી પણ શનિ મહારાજની પ્રકોપમાંથી તમને મુક્તિ મળે છે. અને કદાચ તમારામાં શનિ મહારાજની પનોતી ચાલુ ના પણ હોય તો પણ ઉપાય કરો છો ને તોય ફાયદો થાય છે. પણ આ ઉપાય ફક્ત શનિવારે કરવાનો છે અને આ ઉપાય તમારે એક નહીં પણ 8 શનિવારે તમારે ઉપાય કરવાનો છે. હવે ઉપાયની વિધિ વિધાન શું છે, આ ઉપાયમાં શું કરવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ, કેટલા વાગે કરવું જોઈએ, બધી જ માહિતી હું તમને આજના કાર્યક્રમની અંદર જણાવી દઈશ. મિત્રો, આ ઉપાયમાં ફક્ત શનિ મહારાજ માટે આપણે 800 ગ્રામ ખજૂર લેવાની છે. લીલી ખજૂર હો, ખજૂર આપણે બધા હમણાં ખાતા હતા ને બધા, એ ખજૂર, ધાણી ને બધું હોળીમાં પણ આપણે હુમતા હતા, ખજૂરની આહુતિ, ધાણીની આહુતિ, બધું આપણે હોળીમાં હતા. તો એ ખજૂર તમારે લેવાની, પણ કેટલી? 800 ગ્રામ. વધારે લેવી હોય તો 8 કિલો પણ લેવાય, પણ લેવાનું 8ના પ્રમાણમાં જ, કેમ કે શનિદેવને 8 નંબર પ્રિય છે. એટલે ઉપાય પણ 8 શનિવાર કરવાના, ગ્રામમાં 800 ગ્રામ, 8 કિલો, જે તમને ઈચ્છા થાય, પણ 8 નંબરમાં ચાલવાનું. હવે આ 800 ગ્રામ ખજૂર તમારે લેવાની અને તમારા મંદિરની સામે ઘરના દેવ સેવાલયમાં ભગવાનના મંદિરમાં દીવો કરી અને એમની સામે આસન ઉપર બિરાજમાન થઈ અને 800 ગ્રામ ખજૂર લઈને તમારી જાતે પણ તમે તમારા માથા ઉપરથી ઉતારી શકાય, અથવા તમારા ઘરના કોઈ વ્યક્તિ પણ તમારા માથા ઉપરથી 8 વખત ફેરવશે ખજૂરને. અને 8 વખત જ્યારે ખજૂરને ફેરવે છે ત્યારે એક શનિ મહારાજનો શનિ ગાયત્રી મંત્ર જે છે એ બોલવાનો છે. એક વખત શનિ ગાયત્રી મંત્ર બોલવાનો અને એક વખત ફેરવવાનું, બીજી વાર શનિ ગાયત્રી મંત્ર બોલવાનું, બીજી વાર ફેરવવાનું. આ રીતે 8 વખત માથા ઉપરથી ફેરવવાનું છે. અને ફેરવ્યા બાદ એ ખજૂરને લઈને તમારે કોઈ વૃક્ષ હોય, કોઈ ઝાડ હોય અથવા જ્યાં કીડીઓ વધારે હોય ત્યાં એમાંથી એક એક ટુકડો બધી અલગ અલગ જગ્યા ઉપર તમારે જાતે મૂકવાનો છે. પાછું એવું નહીં બીજાને કહેવાનું ભાઈ તું મૂકી, એવું નહીં, જાતે મૂકજો બને ત્યાં સુધી. કેમ કે ઉપાય આપણા પોતાના હોય અને બીજાના દ્વારા કરાવીએ કે ભાઈ તું મૂકી આય, તું મૂકી આય, એના કરતાં જાતે મૂકવું સારું. બીમારી આપણને હોય ને દવા બીજાને કરાવીએ એના કરતાં જાતે કરવી સારી. શનિ મહારાજનો ઉપાય જેટલો જાતે કરો છો એટલા શનિ મહારાજ તમારી પર પ્રસન્ન થાય છે. બાકી તમે બીજાની જોડે ઉપાય કરો તો શનિ મહારાજને ઉપરથી ગુસ્સો આવે, ભાઈ આ તો ડાયરેક્ટ જેને તકલીફ છે એ નથી આવતો, બીજા બીજાને મોકલે છે. તો ઉપાય બને ત્યાં સુધી જેને પીડા હોય, જે શનિની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તે લોકો જાતે ઉપાય કરશે. 8 વાર માથા ઉપરથી ફેરવવાનું, 8 વખત શનિદેવનો મંત્ર બોલી અને વૃક્ષની નીચે જઈને મૂકવાનું. અને જ્યારે તમે વૃક્ષની નીચે જઈને મૂકો છો ત્યારે શનિ મહારાજને મનમાં પ્રાર્થના કરવાની કે હે ભગવાન શનિદેવ, હે સૂર્યદેવના પુત્ર શનિદેવ, અમારા જીવનમાં જે મુશ્કેલી છે, જે વ્યાધિ છે, જે પીડા છે, ચાહે શનિ દોષ છે અથવા પનોતી છે અથવા કોઈ પણ શનિદેવની કુદ્રષ્ટિ હોય, તો હે ભગવાન શનિદેવ, અમી દ્રષ્ટિ કરો, દુઃખને દૂર કરો, મુશ્કેલીમાંથી બચાવો. આવી પ્રાર્થના મનમાં શનિદેવને કરતા રહેવાની અને અલગ અલગ જગ્યાએ મૂકવાનું. અને એ તમારી ખારેકને કીડીઓ ભક્ષયંતી પીપીલિકા, પીપીલિકા કહેતા કીડી મકોડા જે છે એ એને ખાય છે અને એમના પેટ ભરાય છે. અને આ ઉપાયથી શનિદેવ બહુ રાજી થાય છે, બહુ પ્રસન્ન થાય છે. તો આ રીતે ઉપાય કરવાનો છે. હવે રહી વાત કે જ્યારે તમારા મસ્તક ઉપરથી જ્યારે તમે ખારેક જ્યારે ખજૂરને ઉતારો છો, ખજૂરને 8 વખત જ્યારે ઉતારો છો ત્યારે શનિ ગાયત્રી મંત્ર એ 8 વખત બોલવાનો છે તમારે. હવે શનિ ગાયત્રી મંત્ર આ પ્રમાણે છે. ઓમ શનૈશ્ચરાય વિદ્મહે સૂર્યપુત્રાય ધીમહિ તન્નો મંદઃ પ્રચોદયાત. બહુ નાનકડો મંત્ર છે અને આ મંત્રને શનિ ગાયત્રી મંત્ર કહેવામાં આવે છે. જેમ ગાયત્રી મંત્ર આપણે બોલીએ છીએ, ઓમ ભૂર્ભુવઃ સ્વ કરીને જે મંત્ર આવે છે, તો તે રીતે દરેક ભગવાનની પણ એક ગાયત્રી હોય છે અને ગાયત્રી એ મંત્ર વધારે પરિણામ આપે છે. તો શનિ ગાયત્રી મંત્રનો ઉપયોગ તમે આમાં ચોક્કસ આ પ્રયોગમાં કરી શકો છો. મંત્ર ફરીથી કહી દઉં છું. ઓમ શનૈશ્ચરાય વિદ્મહે સૂર્યપુત્રાય ધીમહિ તન્નો મંદઃ પ્રચોદયાત. તો દર્શક મિત્રો, આ ભગવાન શનિ મહારાજનો શનિ ગાયત્રી મંત્ર દ્વારા ખજૂરનો ઉપાય આપ કરીને શનિ મહારાજની કૃપા પ્રાપ્ત કરી શકો છો. અને નિત્ય સદૈવ ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર અવારનવાર આવા ઉપાય, શ્રેષ્ઠ ઉપાય અને શાસ્ત્રોક્ત ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.